સુરતમાં ઠગાઈના વધી રહેલા સતત બનાવો વચ્ચે સુરતના ઓલપાડના પ્રોજેક્ટ બનાવવાના નામે કરોડો રૂપિયા પડાવી લઈ બુલેટ ટ્રેનમાં સરકારે જમીન સંપાદન કરી હોવાનું કહીને સરકારમાંથી કરોડો રૂપિયા પડાવી મકાન બુક કરાવનારોને રૂપિયા ન આપી છેતરપિંડી કરી ભાગી છૂટેલા ઠગોને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં મકાનોના નામે ઠગાઈના અવનવા ગતકડાઓ ઠગો આચરતા હોવાના બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે વર્ષ બે હજાર સોળમાં ઓલપાડ ખાતે આવેલા ફુરસદ ગામે રોયલ રેસિડેન્સી નામનો પ્રોજેક્ટ મૂકી ઠગ બિલ્ડરો, જેમાં મોટા વરાછા ખાતેના ખોડલ છાયા રો હાઉસમાં રહેતા જગદીશ જયરામ કાલસરિયા, સરથાણા જકાતનાકા ખાતે સુકન સોસાયટીમાં રહેતા ભાવેશ જયરામ કલસરિયા, કામરેજ ગામ રોડ લક્ષ્મીકાંત સોસાયટી વિભાગમાં રહેતા મહેન્દ્ર ભરત પંડ્યા અને ભાવેશ વલ્લભ લાઠિયા સહિતનાએ સરથાણા ખાતે રોયલ આર્કેડમાં ઓફિસ ખોલી હતી. આ લોકોને છત્રીસ મહિનામાં મકાનો તૈયાર કરી સોંપવાના વાયદાઓ કરી સ્કીમો આપી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા. જોકે ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસમાં સરકાર દ્વારા આ પ્રોજેક્ટવાળી જમીન પરથી બુલેટ ટ્રેન પસાર થતા જમીન સંપાદન કરાવવાનું કહી ઠગ બિલ્ડરોએ સરકારમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડ પડાવ્યા હતા. પરંતુ લાખો રૂપિયા આપનારા પચીસ લોકો કે જે જેઓના આશરે એક કરોડ પચાસ લાખ રૂપિયા હતા તે ન આપી બિલ્ડર ટોળકી ભાગી છૂટી હતી. આ અંગે સરથાણા પોલીસ મથકમાં પીડિતોએ ફરિયાદ નોંધાવતા સરથાણા પોલીસે તપાસ હાથ ધરી લોકોના કરોડો રૂપિયા ખાઈ ગયેલા બે ઠગો, જેમાં ભાવેશ જયરામ કલસરિયા અને જગદીશ જયરામ કલસરિયાને ઝડપી પાડ્યા છે.
रॉयल आर्केड सरथाना जकात नाका प्राणी संग्रहालय के बाजू में तो कुछ लोगों ने एक ऑफिस वहाँ पे खड़ी की और प्लॉट ऐसा उन्होंने स्कीम निकाला कि आप ओलपाड तालुका के खड़सत गांव में आप वहाँ पे ज़मीन प्लॉटिंग करके वहाँ पे वो ज़मीन दे रहे थे और वहाँ पे आप मकान बना सकते हो। और अगर आपने आप वो ज़मीन प्लॉट अगर आपको नहीं रखना है तो छत्तीस महीने के बाद वो आपको जो भी आपका इन्वेस्टमेंट है उसका पैसा वो डबल करके देने की ये स्कीम उन्होंने बनाई थी। ये टोटल चार लोग थे जो कि ये इस स्कीम ऐसा इन्होंने लॉन्च किया था। इसमें जो एक आरोपी है भावेश लाठिया, ये इसकी डेथ हो गई है और कल दो आरोपी इसमें पकड़े गए हैं। एक्चुअली इस मैटर में ये हुआ कि जहाँ पे ये प्लॉट रखा गया था वो वहाँ पे बुलेट ट्रेन वहाँ से पास हो रही है, तो वहाँ से जो बुलेट ट्रेन में ये जो ज़मीन है उसका संपादन हुआ और बुलेट ट्रेन जो भी उनका अथॉरिटी है उनके तरफ से सरकारी तरीके से जो ये स्कीम वाले हैं उनके अकाउंट में तीन करोड़ पचास लाख रुपए आए और ये तीन करोड़ पचास लाख जो ये जो आरोपियों के पास आए, इन्होंने किसी भी जो भी इन्वेस्टर्स थे जिन्होंने प्लॉट खरीदा था उनको किसी एक रुपया किसी को भी नहीं दिया और वो वहाँ से फरार हो गए। और इसलिए हमने इसमें छेतरपिंडी का फरियाद दाखिल किया है। अभी दो आरोपी पकड़े गए हैं, एक की डेथ हो गई है, एक अभी मिसिंग है, उसको हम खोज रहे हैं। फरियादी हमारे पास एक आया, उनके साथ सात विटनेस हैं और इसमें हम कायदेसर कार्रवाई करके जो भी उनका पैसा है उनको पूरी तरह से रिफंड कराने का पूरा प्रयास करेंगे।
તેઓની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દઈ વધુ ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.